saurashtra university સંલગ્નની 6 LLM કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની મેનેજમેન્ટ બોર્ડની બેઠકમાં આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કોલેજને અપાયેલી માન્યતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમ વિરુદ્ધ હોવાથી નિર્ણય લેવાયો છે. પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણીએ 20 કોલેજને માન્યતા આપી હતી. હાલના કાર્યકારી કુલપતિ ડોક્ટર નીલંબરી દવે 20માંથી 6 કોલેજની માન્યતા રદ કરી છે. 6 કોલેજમાં 460 જેટલા વિદ્યાર્થીઓ કાયદાનો અભ્યાસ કરે છે, તો 6 કોલેજમાં ભણતા કાયદાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીના કાયદા ભવનમાં સમાવવામાં આવ્યા છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્નની 6 LLM કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મેનેજમેન્ટ બોર્ડની બેઠકમાં આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કોલેજને અપાયેલી માન્યતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નિયમ વિરુદ્ધ હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણીએ 20 કોલેજની માન્યતા આપી હતી અને હાલના કાર્યકારી કુલપતિએ 20માંથી 6 કોલેજની માન્યતા રદ કરી દીધી છે. મહત્વનું છે કે જે આ રદ થયેલી 6 કોલેજમાં 460 જેટલા વિદ્યાર્થીઓ કાયદાનો અભ્યાસ કરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. જી, જે રીતે આ ઘટના સામે આવી છે કે 6 કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે શનિ, અને પૂર્વ કુલપતિ હતા તેમણે 20 કોલેજની માન્યતા આપી હતી અને હાલના કુલપતિએ 6 કોલેજની માન્યતા રદ કરી છે. શનિ.
દીપિકા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બોર્ડ ઓફ મેનેજમેન્ટની મિટિંગમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન LLM ની 8 ખાનગી કોલેજની માન્યતા રદ કરવામાં આવી છે. LLM સંસ્થાને આપવામાં આવેલી માન્યતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા નિયમ વિરુદ્ધ હતી અને વિવાદિત ઇન્ચાર્જ કુલપતિ ગિરીશ જે ભીમાણી છે તેમને આ માન્યતા આપી હતી ને તે માન્યતા અત્યારના કુલપતિએ રદ કરી છે. 6 કોલેજમાં 460 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા અને તેને હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાયદા ભવનમાં સમાવવામાં આવશે. પૂર્વ કુલપતિ ગિરીશ ભીમાણીએ મંજૂર કરેલી આ LLM કોલેજને હાલ કાર્યકારી કુલપતિ જે ડોક્ટર નીલંબરી દવે છે તેમને રદ કરી છે. આ યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો રાજકોટની ગ્રેસ કોલેજ, જસદણની ક્રિષ્ના લો કોલેજ, પડધરીની આત્મીય કોલેજ, મોરબીની ગીતાંજલિ કોલેજ, અમરેલીની LD Dhanani college અને લાઠીની ગાયત્રી કૃપા કોલેજ છે તેમને આ માન્યતા છે તે રદ કરી દેવામાં આવી છે. જી દીપિકા.
જી, આભાર શનિ વિગત આપવા બદલ.